ખાસ કરીને નાફેડ કેન્દ્ર લેવલની કિસાનોની સંસ્થા છે આ સંસ્થામાં દર પાંચ વર્ષે ચૂંટણી આવતી હોય છે એના ભાગ રૂપે અત્યારે આવતી એકવીસ તારીખે એનું મતદાન છે આ ભારતની અંદરથી જે કૃષિ લક્ષી સીટો કહેવાય છે મંડળીની એવી હાથ સીટ હોય છે ટોટલ એકવીસ સીટ હોય છે એમાં હાથ સીટની આવતી એકવીસ તારીખે ચૂંટણી છે એમાં ગુજરાતની જે સીટ હોય એમાં મેં પ્રતિનિધિત્વ તરીકે મારું ફોર્મ ભર્યું એમાં અમે ટોટલ પાંચ લોકોએ ફોર્મ ભર્યા હતા અમારા પાર્ટીના આગેવાનો સહકારી ક્ષેત્રના બધા આગેવાનો મળીને નિર્ણય કર્યો કે આપણે બધા બિનેટ કરવું છે એના કારણે બધા ફોર્મ પાછા ખેંચ્યા પ્રેમથી અને હું બિનેટ કરું છું ખાસ કરીને ગુજરાત ટોટલ આનો મતદાર છે પાંચસો ને છપ્પનની આજુબાજુમાંના મત છે પૂરા ભારતમાં એમાં બસો ને અઠાણું મત તો ખાલી ગુજરાતના છે અને બસો એકસો સામૂહિક નિર્ણય કર્યો કે ગુજરાતના મોરબીના મત વધારે છે એના કારણે બધા સહકાર આગેવા દિલીપભાઈ હોય નરેશભાઈ હોય કે અમારા રાજ્યની બેંકના ચેરમેન બધાએ ભેરાભાઈને નિર્ણય કર્યો એના કારણે ગઈકાલે

એમને બિનરજી પણ અને ખાસ કરીને આપણી સંસ્થામાં વધારે વધારે સૌરાષ્ટ્રના મતદારો છે વલ્લભભાઈ પટેલ વર્ષો પહેલા આ બધી સંસ્થાની અંદર વલ્લભભાઈ હોય રમણીભાઈ ધામી હોય આ દિગ્ગજ નેતાઓ વર્ષોથી આ સંસ્થાઓ સાથે જોડાયેલા હતા અને વધારે વધારે કૃષિ ક્ષેત્ર અને કિસાનોને ફાયદો મળે એના માટે આમાં સભ્ય લીધેલા એનું દર વર્ષે ડિવિડન અપાતું હોય છે આ સહકારી મંડળીઓને રસી કારણે સારામાં ડિવિડન પણ મળતું હોય છે

ખરા અર્થમાં એ પાસે સમય નતો ચૂંટણીઓ ચૂંટણીઓમાં બીજી હતા એના કારણે કોઈ સમય નતો એને કારણે બેસી ન શક્યા એના કારણે ચૂંટણી થઈ હતી પણ એ પણ ભારતીય જનતા પાર્ટીના બે કાર્યકર્તા હતા તો ખરા હાથમાં આ વખતે અમે પાંચે પાંચ ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તા હતા અને સામૂહિક બધા બેઠા પાર્ટીના અમારા આગેવાનો પણ ચૂંટણીના કારણે નિવૃત્ત થયા એના કારણે ટાઈમ આપી શક્યા એના કારણે બધાને ભેરા બેહાડી અને નિર્ણય લીધો છે એ પાર્ટી નક્કી કરતી હોય છે અને પાર્ટી જે નિર્ણય કરે એમને શીરો માંડ્યો હોય છે હું પાર્ટી નો શિસ્તબદ્ધ સૈનિક છું અને પાર્ટી ના આદેશ ના અનુસંધાન છું આડત્રીસ વર્ષથી પાર્ટી મને ટિકિટ આપે છે હું જીતતો આવું એ પાર્ટીની મહેરબાની છે ને પાર્ટી સામૂહિક સામુહિક પાર્ટી નક્કી કરીને મને બિન કર્યું

માર્કેટ સંભાળી શકે એવું નાપેડક જ છે તો નાફેડ બંધ ન થવું જોયું એના એને કમિટીએ ઘોષિત કરી જેટલી સાહેબ અમે બે મંત્રીઓ હતા સચિવો હતા આ કમિટીએ ત્રણ મહિનાની અંદર પાંચ છ વાર કમિટી મેળવી અને નાફેડ ચાલુ રાખવાનો નિર્ણય કર્યો નાપેડ જે ખોટમાં હતું બેંકો સાથે સેટલમેન્ટ કર્યું ભારત સરકારે ગેરંટી આપી અને આ નાફેડને પાછું શરૂ કરીને આજે નાફેડ પ્રોફિટમાં આવી ગયો છે ગયા વર્ષે અઢીસો કરોડથી વધારે પ્રોફિટ આ નાફેડે કર્યો છે વધારે વધારે જો છેલ્લા ત્રણ વર્ષની અંદર ખરીદી કરી હોય તો આ ભારતમાં ના પેડે કરી સો ટકા એ તો એટલા માટે નો કહીશું એ સંસ્થા છે એનું પ્રતિનિધિ છું પણ ભારતીય જનતા પાર્ટી મને તકાકી બદલ નો આભારી છું મારી નારાજગી કોઈ હતી જ નહીં તમે વર્ષોથી જોતા હો છો મારી કોઈ નારાજગી હોતી જ નથી પાર્ટી જે કઈ નિર્ણય લે એ પાર્ટીના હિતમાં પાર્ટી નિર્ણય પાર્ટી પાર્ટી ઇન્વોલ્વ થઈ પાર્ટી બધા વાત કરી અને બધા સવારે દિલ્હી મોકલ્યા અમે બધા સાથે બેઠા એટલે એમ કીધું પાર્ટી નો નિર્ણય છે મોહનભાઈ તમારે લડવી છે અમે પાછું કહે છે એટલે અમે બધા ચાપી અને બધા એકની સાથે ગયા અને બધા ફોર્મ પાછા કીધા